અડાજણ પોલીસ સ્ટેશનમાં કિશોરી પર દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે, જેમાં ચોંકાવનારી બાબત એ છે કે આરોપી મહિલાએ કિશોરીને ઘરે બોલાવી હતી, ત્યારબાદ કિશોરીને પુત્રને હવાલે કરી નાખી હતી. પુત્રએ તેને રૂમમાં લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું અને રૂમની બહાર માતા પહેરો ભરી રહી હતી. માસૂમ દીકરીને વાસનાનો શિકાર બનાવી પીડિત પરિવારને મારી નાખવાની ધમકી મળતા જ અડાજણ પોલીસે માતા પુત્રની અટક કરી આગળની તપાસ હાથ ધરી છે. અડાજણ પોલીસે જણાવ્યું હતું કે ઘટના એલપી સવાણી રોડ પરના એસએમસી આવાસમાં બની હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. આરોપી રાજ રવિ કહાર અને તેની માતા વનિતા કહારની અટક કરી તપાસ શરૂ કરાઈ છે. કિશોરીની મેડિકલ તપાસ બાદ વધુ કહી શકાશે. તેને વધુમાં જણાવ્યું હતું કે રાજ કહારના ઘર પાસે રહેતી કિશોરી સાથે તેને પ્રેમ સંબંધ હતો. આરોપી રાજ કિશોરીને લગ્ન કરવાની લાલચ આપી ધમકાવતો હતો કે મારી સાથે લગ્ન નહીં કરે તો હું મરી જઈશ. તારીખ ચૌદમીએ બપોરના સમયે આરોપીની માતા વનિતા કહારે સુનીતાને ઇશારો કરી પોતાના ઘરે બોલાવી હતી. પછી પુત્ર સાથે કિશોરીને ઘરના રૂમમાં મોકલી દીધા હતા. ત્યારબાદ દરવાજા પર પોતે પહેરો ભરતી હતી. રાજે જબરજસ્તીથી રૂમમાં કિશોરી સાથે શરીર સંબંધ બાંધ્યો હતો. કિશોરીએ પોતાના પરિવારને તમામ હકીકત જણાવતા જ માતા પુત્રએ કિશોરી અને તેના પરિવારને માછીવાડામાંથી માણસનો બોલાવી મારવાની ધમકીઓ આપી હતી. જોકે આ સમગ્ર મામલે કિશોરીના પરિવારજનોએ અડાજણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા જ પોલીસે આરોપી રાજ વિરુદ્ધ બળાત્કારનો ગુનો નોંધી માતા પુત્રની અટક કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષ સેટા.